રાષ્ટ્રીય દલિત વિકાસ મંચ દ્વારા બંને વિસ્તારના એક ગામડામાં જ્યારે વિઝિટ કરવામાં આવી મુલાકાત કરવામાં આવી ત્યારે અહીં આવીને આશ્ચર્યચકિત થઈ ગયા છે કારણ કે આજે દેશ આઝાદ થઈ છોતેર જેટલા વર્ષો થઈ ગયા હોય અને આજે આ ઉદય જૂથ ગ્રામ પંચાયત જેમાં ત્રણ જેટલા ગામડા લાગુ પડે ઉડઈ સાથે ઝરમરીવાડ અને લાખાપુર જેની બારસો જેટલી વસ્તી હોય અને આ ગામમાં આજની તારીખમાં દેશ આઝાદ થયો ત્યારબાદથી આજ દિવસ સુધી શિક્ષણ માટે કોઈ વ્યવસ્થા નથી અહીંયા પ્રાથમિક શાળા નથી આંગણવાડી નથી પાણીની વ્યવસ્થા નથી સાથે આ જગ્યા ઉપર આપણને આવવું હોય તો ગાડા વાટથી પણ બદતર રોડની વ્યવસ્થા છે એટલે નથી રોડની વ્યવસ્થા બંધારણીય જોગવાઈઓ મુજબ આ દેશના નાગરિકોને આ ગામના નાગરિકોને આરોગ્ય મળવું જોઈએ જે નથી મળી રહ્યું પાણીની વ્યવસ્થા નથી શિક્ષણ જ્યારે બંધારણનીય જોગવાઈ અંદર એનો આપણો માનવ અધિકાર છે આપણો હક છે તે છતાં આ ઊભેલા અહીંયા બાળકો છે એ દરેક બાળકો શિક્ષણથી વંચિત છે આ ગામમાં આ અમારી સાથે સરપંચશ્રી પણ ઊભા છે સલીમભાઈ એમના કયા મુજબ અહીંયા અઢીસોથી ત્રણસો બાળકો જે પોતાનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે કારણ કે અહીંયા કોઈ પ્રાથમિક શાળા નથી શિક્ષણની કોઈ વ્યવસ્થા નથી અને દુઃખ એ બાબતનું કહેવાય કે આજે આ સરકારો જે પોતાની મોટી મોટી દફાનસો મારે છે અને જે આ ગુજરાતને ગુજરાત મોડેલ તરીકે ઓળખાવતી હોય ડિજિટાઇઝેશનની વાતો કરતી હોય અને આવા ગામમાં આ ગામ એક આપણે જોઈએ તો અહીં માનવ જીવન ટકી જ ન શકે એવી પરિસ્થિતિ માનવ ને અહીંયા રહેવું એટલી હદે મુશ્કેલ છે કારણ કે અહીંથી બિરિયારા વીસ કિલોમીટર થાય અહીંયા જો કોઈને આરોગ્યની કોઈ તકલીફ ઊભી થાય તો તમે અહીંથી વીસ કિલોમીટર તાવ અને શરદીની દવા માટે જવું પડે એવી પરિસ્થિતિ છે અને અહીંના વડીલો સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે એ પણ જાણવા મળ્યું કે અહીં અગાઉ એવા બનાવો બન્યા છે જ્યારે વરસાદ પડે છે ત્યારે કારણ કે બન્નીનો વિસ્તાર એ પ્રકારનો છે કે જ્યારે વરસાદ પડે ત્યારે બન્ની વરસાદમાં ઘણા ડું થઈ જતું હોય છે મીન્સ કે પાણી પાણી થઈ જતું હોય છે તો અહીંથી અન્ય કોઈ જગ્યાએ નીકળવું હોય તો કોઈ રીતે શક્ય નથી અહીંથી ભીરંડિયારી જવા માટે વાહન વ્યવસ્થા કામ લાગતી નથી તો એવા પણ બનાવો બન્યા છે એક બનાવ જે મને વડીલે વાત કરી કે એક સાપના કરવાથી પ્રશ્ન થયો તો તેને લાખાબોમાં થયો હતો એને ભીરંડિયારો લઈ જવો હોય તો ત્રીસ કિલોમીટરનો રસ્તો છે ઘોડા ગાડી ઉપર લઈ જવાની જયારે પ્રક્રિયા કરવામાં આવી તો એ સત્યાવીસ વર્ષના યુવાને વચ્ચે જ જીવ ખોઈ તો એવા બનાવો બની ગયા છે જેનામાં આ ગામના લોકોએ જીવ ગુમાવી દીધા છે આ લોકો ભારત દેશના નાગરિકો છે આપણે આજે બનીને વિશ્વ ફલક ઉપર લઈ આવવાની વાતો કરતા હોઈએ કે આપણે એમ કહેતા હોઈએ કે વિશ્વમાં બનીનું આપણે નામ ઉજાગર કરતા હોઈએ આપણા યશસ્વી અને વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી જે આ રણને ધોરણોને લઈને કહેતા હોય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા તો હું એમ કહું છું કે આ એ કચ્છ જુઓ ને ભારતીય જનતા પાર્ટીની સરકારો ફક્ત પોતાની વાહવાઈ અને તાયફાવ કરે છે તો આવા મુદ્દે શું કામ ચૂપ છે આ સરપંચ સલીમભાઈ દ્વારા સતત વખત વખત મેં એમના દરેક કાગડો જોયા બે હાજર ચૌદ થી એમણે કોઈ એવી જગ્યા કોઈ એવો તંત્ર કોઈ એવા અધિકારી કોઈ એવા ચૂંટાયેલા પ્રતિનિધિ મૂક્યા નથી નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી સાહેબ પણ એમણે દરેક પ્રકારના કાગળિયા મોકલાવેલા છે મુખ્યમંત્રી શ્રીને મોકલાવેલા છે કચ્છ કલેક્ટર શ્રીને મોકલાવેલા છે સાંસદને મોકલાવેલા મોકલાવેલા છે છે ધારાસભ્યોને પણ કોઈ જાતનો ક્યાં કોઈ પણ એમને રિસ્પોન્સ એક પણ કાગળિયાથી મળ્યો નથી એટલે આ લોકો એ હદે જીવી રહ્યા છે આપણે વિચારો કે આપણે આજે આ ભારતમાં જીવીએ છીએ જેમાં શિક્ષણ પણ આપણને ન મળે આપણને પાણી પણ ન મળે ત્રણ ત્રીજા દિવસે બિરંજારા પાણી આવે છે જે ત્રણ કલાક માટે આવે આમની પાસે પશુધન છે પોતે આટલી મોટી સંખ્યામાં અહીંયા વસી રહ્યા છે તો એમને ત્રણ કલાકમાં પાણી પૂરતો થઈ શકે આરોગ્યની વ્યવસ્થા નથી આંગણવાડી નથી અહીંયા નાના નાના ભૂલકાઓ છે એમને માટે કોઈ વ્યવસ્થા નથી આજે જો આપણે આપણે આજ અહીંયા દીકરીઓ આપણી સાથે ઊભી છે એને જ આપણે પ્રશ્ન કરીએ કે બેટા ભણેજી વ્યવસ્થા એટલે અહીંયા ભણેલા બનાવતા

સલીમભાઈ તેઓ સાથે જયારે વાત કરી તો વિચારો એ સરપંચ જાગૃત છે એટલે દોડે છે કારણ કે અહીંયાથી ભુજ નહીં હોય તો એકસો કિલોમીટરથી ઉપરની કિલોમીટરમાં હશે તો હવે તમે વિચારો મેં અહીંયા આવીને જાણ્યું તો આ અમુક જે રસ્તાઓ છે એ એમણે પોતાના ખર્ચે બનાવ્યા છે કારણ કે સરકાર તો કઈ કરતી નથી સરકારે આઝાદ થયા દેશ આઝાદ થયો તેના બાદની સરકારે કાંઈ નથી કર્યું અને વર્તમાનની સરકારે પણ કઈ નથી કર્યું કારણ કે એમના પાસે પૂછ્યું કે સરકાર દ્વારા તમને શું મળ્યું છે તો ફક્ત એક જર્જરિત ગ્રામ પંચાયત મળી છે બે હજાર એકમાં એના બાદ કોઈ પણ એક પૈસાનો અહીં આ ગામમાં કામ થયું નથી આપણે એ એના માટે આપણે સરપંચ સાથે પણ વાત કરશું સલીપભાઈ જી અમારા છેવાડાના ગામ ઉદય જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ ત્રણ ગામ જીમરીવાટ અને લખાબો હમણાં અમારી પરિસ્થિતિ એવી છે કે લખાબો છે ને ઉદય છે ને આપણો જીમરી છે તેમાં રસ્તો નથી માં કાચો કે પાકો રસ્તો નથી નથી લાખાબામાં ઓડેનું મેટલ રોડા બનેલો છે ત્રણથી ચાર વર્ષનું પહેલાં જૂનું બનેલું છે એમાં હજી ડામર નથી થયો પછી અમારી જે આ અમારા ફરિયાદની કટિયારમાં જે રસ્તો આવે છે એ સડતાલીસ કલાકમાં જીસીબી મેં મારા ખર્ચે મોકલી અને માટી કામ કરાવ્યું એના માટે હજી માટલ મેટલ નથી થયો નથી સ્કૂલ નથી આંગણવાડી પંચાયત અમારી જર્દી પડી છે વારંવાર અમે ઉજવત કરી છે કે ભાઈ પંચાયત અમારું પંચાયતનું વિકારો કે આ થઈ જશે થઈ જશે બધી મારા નકલો પડી છે બે હજાર ચૌદ ની પંદર ની હમણાં ની બાવીસ ની બધી મારા પડી છે હજી કોઈ